નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટની લેખિત પરીક્ષા પણ લેવાઈ ગઈ છે અને આ પરીક્ષા સીબીઆરટી પદ્ધતિને આધારે શિફ્ટ વાઇઝ ઓનલાઈન લેવામાં આવી હતી અને ત્યારબાદ એના પરિણામો પણ જાહેર કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ વાત કરીએ તો આઠ ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ તે મેરિટ લિસ્ટને આધારે ઘણા બધા ઉમેદવારોને અન્યાય થતો જોવા મળ્યો હતો, એટલે આપણને એક ઉગ્ર આંદોલન પણ થતા જોવા મળ્યું હતું. અને આ ઉગ્ર આંદોલનમાં ફોરેસ્ટ ભરતીના ઉમેદવારો દ્વારા અમુક માંગો રજૂ કરવામાં આવી હતી. હવે માંગોની વાત કરીએ તો ચાલીસ ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે, તેમજ દરેક ઉમેદવારના માર્ક્સ જાહેર કરવામાં આવે અને એની સાથે આ જે ફોરેસ્ટ ભરતીની આઠસો ને ત્રેવીસ જગ્યા છે તેમાં વધારો કરવામાં આવે. પરંતુ આ તમામ માંગોમાં માત્ર પચીસ ગણા ઉમેદવારનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, એ સિવાય કોઈ જ પ્રકારની માંગ સ્વીકારવામાં નથી આવી. પરંતુ હવે સવાલ એ છે કે જે પચીસ ગણા ઉમેદવારનું મેરિટ લિસ્ટ જાહેર થયું, બરાબર, એની શારીરિક કસોટી ક્યારે યોજાઈ શકે અને આ શારીરિક કસોટી માટેનો હવે સમય કેટલો બચ્યો છે, તો આ તમામ બાબતોની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. ખાસ કરીને ફોરેસ્ટનું ગ્રાઉન્ડની પ્રેક્ટિસ માટેનો સમય કેટલો રહ્યો, તેમજ ઑક્ટોબર મહિનાના અંતમાં શું શારીરિક કસોટી આવી જ જશે, સાથોસાથ હવે શારીરિક કસોટીમાં આપણને જે ઑક્ટોબર મહિનામાં લેવાઈ શકે, બરાબર, તો શું અઘરું લાગી શકે, તો આ તમામ બાબતોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ તમે લાઇક ન કરી તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, હવે સૌપ્રથમ આપણે ફોરેસ્ટનો જે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ માટેનો સમય કેટલો રહ્યો, બરાબર, એના પર ચર્ચા કરીએ. દોસ્તો, હવે સૌપ્રથમ વાત કરીએ કે ફોરેસ્ટ ગ્રાઉન્ડની પ્રેક્ટિસ માટેનો સમય કેટલો રહ્યો, એટલે કે જે પચીસ ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જાહેર થયું, બરાબર, અંદાજિત વીસ હજાર જેટલા ઉમેદવારો છે, એની શારીરિક કસોટી માટે હવે પ્રેક્ટિસ કરવા માટે એની પાસે કેટલો સમય રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે થોડા સમય પહેલાં એક અપડેટ આપવામાં આવી હતી અને એ અપડેટમાં એવું લખેલું હતું કે પરીક્ષા માટેની ફિઝિકલ ટેસ્ટની વાત કરવામાં આવે તો દસ ઓક્ટોબર બાદ લેવાઈ શકે. એટલે કે આ જે માહિતી છે, બરાબર, એ ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે તંત્ર દ્વારા આપવામાં આવેલી માહિતી છે. એટલે જો વરસાદ જેવો માહોલ આપણને જોવા નહીં મળે, બરાબર, તો દસ ઓક્ટોબર પછી આપણને શારીરિક કસોટી યોજાઈ શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે હાલ ઉમેદવારો પાસે આજે ચાર સપ્ટેમ્બર છે, એટલે માત્ર એક મંથ જેટલો સમયગાળો છે, બરાબર. એટલે હજુ ઘણા ઉમેદવારોએ જો શારીરિક કસોટીની પ્રેક્ટિસ ચાલુ ન કરી હોય તો એના માટે માત્ર એક મંથ જેટલો સમયગાળો બચ્યો છે. એટલે આ ઉમેદવારોએ હવે ભરપૂર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ.
દોસ્તો, હવે સવાલ એ થાય કે શું ઓક્ટોબર મહિનામાં શારીરિક કસોટી આવી જ જશે? બરાબર. તો તંત્ર દ્વારા જે કામગીરી ચાલી રહી છે, એટલે કે જે આયોજન થઈ રહ્યું છે, બરાબર, તેમજ જે સૂત્ર મુજબ માહિતી મળી રહી છે એના આધારે ઓક્ટોબર મહિનામાં દસ તારીખ બાદ શારીરિક કસોટી આવી શકે એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને આપણને પંદરથી વીસ દિવસમાં શારીરિક કસોટીને લઈને એક ઓફિશિયલ નોટિફિકેશન અથવા તો કોઈ સારી અપડેટ મળી શકે એવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. એટલે હવે તમામ ઉમેદવારોએ ભરપૂર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. દોસ્તો, હવે વાત કરીએ શારીરિક કસોટીમાં એટલે કે ફિઝિકલ ટેસ્ટમાં ઉમેદવારોને શું અઘરું લાગી શકે, બરાબર. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો કે જે પુરુષ ઉમેદવારો હોય છે, બરાબર, એના માટે સોળસો મીટર જેટલી દોડ હોય છે અને એ છ મિનિટમાં પૂર્ણ કરવાની હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ઊંચો કૂદકો હોય છે, બરાબર, એ ચાર ફૂટ અને ત્રણ ઇંચ જેટલો હોય છે. ત્યારબાદ લાંબી કૂદ હોય છે, બરાબર, એની વાત કરીએ તો પંદર ફૂટ જેટલી લાંબી કૂદ પણ હોય છે. અને પુલઅપ્સ, બરાબર, એ ઓછામાં ઓછા આઠ વખત કરવાના હોય છે. ત્યારબાદ વાત કરીએ તો રસ્સા ચઢ, બરાબર, અઢાર ફૂટ જેટલા રસ્સા ચઢ હોય છે. દોસ્તો, હવે વાત કરીએ શારીરિક ક્ષમતા કસોટીમાં ઉમેદવારોને આ પાંચ પ્રકારની જે ક્ષમતા કસોટી છે, બરાબર, એમાંથી કઈ કસોટીમાં અઘરું લાગી શકે, બરાબર. તો ભૂતકાળના જેટલા ઉમેદવારો છે, એટલે કે હાલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે, બરાબર, એ ઉમેદવારોના મત મુજબ આપણને લાંબી કૂદ, બરાબર, જે લાંબી કૂદ પંદર ફૂટ છે, બરાબર, એમાં મુશ્કેલી થઈ શકે. અને એની સાથે સોળસો મીટરની જે દોડ છે, બરાબર, જે છ મિનિટમાં પૂર્ણ કરવાની છે, આ બે જે ક્ષમતા કસોટી છે એમાં થોડી ઘણી મુશ્કેલી થઈ શકે. એટલે ઉમેદવારોએ આ બે બાબતોમાં ખાસ ધ્યાન દઈ અને એની મેક્સિમમ પ્રેક્ટિસ કરવી જોઈએ, જેથી કરીને શારીરિક કસોટી જ્યારે યોજાય, બરાબર, ત્યારે કોઈ જ પ્રકારની મુશ્કેલી ન થાય. અને વાત કરીએ તો હવે અંદાજિત એક મંથ જેટલો સમયગાળો છે, એટલે એમાં પ્રેક્ટિસ મેક્સિમમ કરી લેવી જોઈએ, જેથી કરીને શારીરિક કસોટીમાં કોઈ જ પ્રકારની અગવડતા ઉદ્ભવે નહીં. દોસ્તો, એવી જ રીતે હવે મહિલા ઉમેદવારોની વાત કરવામાં આવે તો શારીરિક ક્ષમતા કસોટીમાં મહિલા ઉમેદવારોએ આઠસો મીટર દોડ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની હોય છે, તેમજ એની સાથે ઊંચો કૂદકો ત્રણ ફૂટ જેટલો કરવાનો હોય છે. અને લાસ્ટમાં વાત કરીએ તો લાંબો કૂદકો નવ ફૂટ જેટલો હોય છે. તો મહિલા ઉમેદવારો માટે શારીરિક ક્ષમતા કસોટીમાં આ ત્રણ બાબતોનો સમાવેશ થતો હોય છે. હવે વાત કરીએ કે આ ઉમેદવારોને કઈ ક્ષમતા એટલે કે ક્ષમતા કસોટીમાં અઘરું લાગી શકે, બરાબર. તો ખાસ કરીને આઠસો મીટર જે દોડ છે ચાર મિનિટમાં પૂર્ણ કરવાની છે અને સાથે જે લાંબી કૂદ છે, બરાબર, નવ ફૂટ જેટલી, આ બે બાબતોમાં મહિલા ઉમેદવારોને અઘરું લાગી શકે, બરાબર, એટલે એને કોઈ મુશ્કેલી ન થાય એટલા માટે મેક્સિમમ પ્રેક્ટિસ કરવી જોઈએ. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળશો. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.